vadodara શહેરમાં સ્ટાર મ્યુઝિક કોચિંગના ૨૧માં વાર્ષિક સમારોહની સંગીતમય રીતે ઉજવણી કરવામાં આવી હતી. vadodara શહેરના લક્ષ્મીપુરા સમતા રોડ પર આવેલા સપનાના વાવેતર પાર્ટી પ્લોટ ખાતે સ્ટાર મ્યુઝિક કોચિંગના ૨૧માં વાર્ષિક સમારોહની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્ટાર મ્યુઝિક કોચિંગના ડાયરેક્ટર અને પીએમ મોદી દ્વારા સન્માનિત ધર્મેશ કોઠારી અને ભાવેશ કોઠારી, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, મિસિસ પ્રેમલતાબેન સક્સેના, મિસિસ રોશની ચૌહાણ, કાર્યક્રમના સંચાલક વિરલ પાટીલ તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની દીપ પ્રજ્વલન સાથે શરૂઆત કરવામાં આવી હતી, જે બાદ કોચિંગના વિદ્યાર્થીઓએ જુદા જુદા મ્યુઝિકલ પરફોર્મન્સ આપ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનો યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે તથા કોચિંગના ડાયરેક્ટર ધર્મેશ કોઠારી અને ભાવેશ કોઠારીના હસ્તે એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. જે બાદ કાર્યક્રમમાં સ્ટાર મ્યુઝિક કોચિંગના ડાયરેક્ટર ધર્મેશ કોઠારી અને ભાવેશ કોઠારીએ પણ સંગીતમય પ્રસ્તુતિ રજૂ કરી હતી, જ્યાં શાસ્ત્રીય સંગીત, સુગમ સંગીત, લોક સંગીત અને વેસ્ટર્ન સંગીતના પરફોર્મન્સ જોઈને ઉપસ્થિત દર્શકો મંત્રમુગ્ધ બન્યા હતા.
ગણપતિ આયો બાપા, નિધિ દીદી નાયો. ગણપતિ આયો બાપા, નિધિ દીદી નાયો. ગજાનન આયો, નિધિ દીદી નાયો. ગજાનન આયો, નિધિ દીદી નાયો.
બોલે રે પપી હરા, બોલે રે પપી હરા, પપી હરા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.